સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર ચાલતી કામગીરીને ધ્યાનમાં લઈને ઉધના રેલવે સ્ટેશન ખાતે આરપીએફ તેમજ સુરત શહેર ટ્રાફિક વિભાગ સાથે સંકલન કરી વ્યવસ્થા ગોઠવવા કોંગ્રેસ દ્વારા રજૂઆત કરી છે.
આવનારા દિવસમાં SURAT RELWE_STESAN ખાતે પ્લેટફોર્મ નંબર 2, 3, 4નું રિનોવેશન ચાલી રહ્યું છે, જેના કારણે તમામ ટ્રેનો ઉધના સ્ટેશનથી ઉપડી રહી છે. રોજિંદુ 15થી 20 હજાર મુસાફરો ઉધના રેલવે સ્ટેશનથી મુસાફરી કરતા હોય છે, જેથી મોટાભાગની ટ્રેનો ઉધનાથી ઉપડશે તો મુસાફરોની સંખ્યામાં ખૂબ જ વધારો થઈ શકે છે. જેથી આગમચેતીના ભાગરૂપે કોઈ અવ્યવસ્થા ન સર્જાય, ગુનેગારોને મોકળું મેદાન ન મળે તેમજ ટ્રાફિક વ્યવસ્થાના કારણે ટ્રેન ન ચૂકી જાય તે માટે પોલીસનો યોગ્ય બંદોબસ્ત ગોઠવી આપવામાં આવે તેવી માંગ સાથે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત કરાઈ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આવનારા સમયમાં SURAT RELWE_STESAN બંધ કરીને સુરત તમામ ટ્રેનોનું ઉધના સ્ટેશનથી ઉપાડવાનું આયોજન રેલવે મંત્રાલય તરફથી કરવામાં આવ્યું, ત્યારે કોઈ જાનહાની ન થાય, મુસાફરો ટ્રાફિકના કારણે પોતાની ટ્રેન ન ચૂકી જાય, એના આગોતરા આયોજન રૂપે અમે આજે રેલવે ડીવાયએસપી ગોરસાહેબને મને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આપશ્રીના લાગતા વળગતા વિભાગો કે ભાઈ સુરત જીઆરપી, ઉધના જીઆરપી હોય કે ઉધના આરપીએફ હોય કે સુરત ટ્રાફિક વિભાગ હોય, એ તમામ વિભાગો સાથે સંકલન કરીને આ ઉધના સ્ટેશન પર બંદોબસ્ત મૂકવામાં આવે, જેથી કોઈ મુસાફરોનું જાનમાલનું નુકસાન ન થાય, કોઈ જાનહાની ન થાય, કોઈના સામાન ન ચોરાય, કોઈના મોબાઈલ ન ચોરાય. ભૂતકાળમાં આપણે જોયું છે કે ઘણી વાર ઉધના સ્ટેશન હોય કે સુરત સ્ટેશન હોય, મુસાફરોના મોબાઈલ ઝૂંટવા માટે લોકો પથ્થર મારે છે, જેના કારણે મુસાફરો પોતાનો જીવ ગુમાવવાના પણ ઘણા બનાવ સુરતમાં બન્યા છે. ત્યારે એના અગમચેતીના ભાગરૂપે આજે મેં રજૂઆત કરવા માટે આવ્યા છે કે આ વ્યવસ્થિત બંદોબસ્ત ગોઠવો. ભૂતકાળમાં બી આપણે દિવાળી સમય દરમિયાન ખૂબ સારી વ્યવસ્થા કરી હતી, જેને કારણે કોઈ વ્યવસ્થા ઉધના સ્ટેશન પર સર્જાઈ ન હતી. એવું જ આયોજન આગામી સમયમાં આપ કરો એના માટે મેં આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિના અમે તમામ આગેવાનો સાથે હાલમાં જ SURAT RELWE_STESAN પર તમામ પ્લેટફોર્મો બંધ કરીને ઉધનાથી તમામ ગાડીઓને દોડાવવાનું આ લોકો વિચારી રહ્યા છે. નક્કી થઈ ગયું છે. હવે ઉધના પર 15થી 20 હજારની પબ્લિકની અવરજવર છે જ એવરી ડે, અને સુરતનો લાખથી 1.25 લાખ જેટલી મુસાફરોની જે અવરજવર થશે, તો આટલી મોટી સંખ્યામાં ત્યાં મુસાફરોની અવરજવર થશે ત્યારે આપ જોઈ શકો છો કે સુરત રેલવે સ્ટેશનની સામે કેટલું મોટું પટાંગણ છે કે જેમાં ટ્રાફિકથી માંડીને તમામ વસ્તુનું આયોજન થઈ શકે છે. અને ઉધનાનું જોઈ લો, આપના ધ્યાનમાં જ હશે ઉધનાની કેટલી સાંકડી ગલી છે, અને એ સાંકડી ગલી અને એના જે વિસ્તારને જોઈએ તો આટલી મોટી સંખ્યામાં જે મુસાફરો જે છે તેની અવર જવર માટેની જે વ્યવસ્થા થવી જોઈએ તે કરવામાં આવી છે કે કેમ, અને એમાં તમે શું આગોતરા વ્યવસ્થા કરી છે કે કેમ? એટલે ત્યાંથી સુરત શહેરથી જે સુરત રેલવે સ્ટેશનથી આખા સુરત શહેરમાં જે બસો જતી હતી તેની વ્યવસ્થા થઈ છે કે કેમ? પછી લોકો મુસાફરો રજડી જાય અને તમામ લૂંટફાટ થાય, એટલે ટ્રાફિકમાં જે બી ટ્રાફિકના રિક્ષાવાળા કે જેને બી પેસેન્જરને લૂંટફાટ થાય તેને રોકવા માટેનું શું આયોજન છે? એટલે આ બધી વસ્તુને ધ્યાન પર લાવવા માટે આજે અમે સુરતના જીઆરપીએફ, રેલવે પોલીસ અને ટ્રાફિક પોલીસ એ બધાનું સંકલન કર્યું છે કે કેમ, અને નહીં કર્યું તો તમારું ધ્યાન દોરીએ છીએ. આ જ બાબતમાં અમે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરને પણ મળવાના છે કે તમે બસની વ્યવસ્થા કરી છે કે નહીં. જે સુરત રેલવે સ્ટેશનથી બસો જતી હતી મુસાફરોને લઈને, તેના માટે શું આયોજન કર્યું છે, તે ઉધના તરફ ડાયવર્ટ કરી છે કે નહીં? તો આ એટલા માટે કરીએ છીએ કે આ લોકોને કોઈ મુસાફર કે સામાન્ય જનની ચિંતા નથી. અમે ભૂતકાળમાં પરપ્રાંતિયો માટે જે ટ્રેનની સમસ્યાઓ છે, વર્ષોથી એવું થતું હતું કે એક બે માણસ, ત્રણ માણસ જેટલા મરી જતા હતા અફરાતફરીમાં. આ વખતે અમે 3 મહિના પહેલાં આમનું ધ્યાન દોરેલું ત્યારે કોઈ પણ કેઝ્યુઅલ્ટી થઈ નહીં અને મુસાફરોને વ્યવસ્થા કરી. અને વારંવાર એટલે આ તો જે ઊંઘતી સરકાર છે, ઊંઘતું તંત્ર છે, એને જાગૃત રાખવા માટેનું અમારું એક આગોતરું આયોજન છે. અને અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને એમાં એમને એમનું ધ્યાન દોર્યું છે કે તમે આ બાબતમાં શું પગલાં લીધા અને લીધા હોય તો અમને જણાવો, અને નહીં લીધા હોય તો જાગો.